પાણી તમે મિનરલ વોટર તરીકે પી રહ્યા છો તે તમારા સ્વાસ્થ્ય માટે હાનિકારક હોઈ શકે છે. સુરત શહેરમાં છેલ્લા અગિયાર મહિનામાં ચૌદ મિનરલ વોટર પેકેજ્ડ બોટલ અને જારના નમૂનાઓ લેવામાં આવ્યા હતા, જેમાંથી નવ નમૂનાઓ ફેલ થઈ ગયા. ભેળસેળ કરનારા લોકો કઈ રીતે લોકોના આરોગ્ય સાથે રમી રહ્યા છે? ચૌદ નમૂનાઓ લેવામાં આવ્યા હતા, જેમાંથી નવ નમૂના લેબોરેટરી તપાસમાં નિષ્ફળ જાહેર થયા. આ રીતે પાંસઠ ટકા નમૂનાઓ પરીક્ષણમાં અયોગ્ય ઠર્યા.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
સાત નમૂનામાં પીએચ મૂલ્ય છ પોઈન્ટ પાંચ કરતાં ઓછું હતું, જ્યારે આ મૂલ્ય છ પોઈન્ટ પાંચથી આઠ પોઈન્ટ પાંચ વચ્ચે હોવું જરૂરી છે. એક નમૂનામાં ક્લોરી ક્લોરાઇડ અને હાર્ડનેસ પાંચસોથી વધુ સ્તરે જોવા મળી. પાણીની એજન્સીના નમૂના ફેલ. એજન્સીઓના નામ: Kashtabhanjan Enterprises, H N Traders, Varun Enterprises, Fresh Stream Beverages, Rathod Brothers, Breathe Beverages, P M Marketing, Nirali Beverages and Food, Gajanan Food and Beverages. આ તમામ એજન્સીના પાણી પીવા લાયક નથી.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.